Bagasara ની છાત્રોને હાથ પર બ્લેડના કાપા મારવાની ઘટના બાદ ડીસામાં પણ શાળામાં બાળકોમાં હાથ પર બ્લેડના કાપા માર્યા હોવાનું સામે આવ્યું છે અને જે બાદ સ્થાનિક વહીવટી તંત્ર ડીસા પહોંચી અને તપાસ કરી રહ્યું હતું. જો કે આખો મામલો દબાવી દેવાનો પ્રયાસ પણ કરવામાં આવી રહ્યો હોય એમ એક પણ શિક્ષકે આ મામલે હરફ સુધા ઉચ્ચાર્યા નથી. પ્રાથમિક શાળાના સ્ટાફ દ્વારા બાળકોના કાઉન્સેલિંગ માટે ટીમ આવતા સમગ્ર બાબત પરથી પડદો ઉચકાયો છે. ડીસાની શાળાની અંદર બાળકોના હાથ પર બ્લેડના કાપા જોતા જ કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. વહીવટીતંત્રના અધિકારીઓએ તુરંત જ આવા બાળકોના પરિજનો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો હતો અને જેમાં પ્રાથમિક તબક્કે અહીં વિડીયો ગેમવાળી કોઈ બાબત સામે નહોતી આવી, પરંતુ દેખાદેખીમાં કેટલાક બાળકોએ આ પ્રકારના કાપા માર્યા હતા.
સાહેબ, આ છોકરાએ થોડું હાથ ઉપર કંઈક કર્યું છે, જુઓ ને. એટલે મેં છોકરાને બોલાવ્યા અને જોયું તો સામાન્ય નિશાનીઓ હતી, એના પર કંઈક વાગ્યું એવી. એટલે મેં છોકરાને પૂછ્યું કે ભાઈ, શું કર્યું છે આ? તો છોકરાએ કહ્યું કે સાહેબ, મને એક મારો દોસ્તાર હતો ને, એણે એમ કહ્યું કે ભાઈ, તું આવું કરી શકે કે જો હું કરી શકું, તારામાં તાકાત છે કે આ કેમ ના કરી શકું? એટલે એને કંઈક એની નિશાનીઓ એને હાથ ઉપર બનાવી. પછી બીજા છોકરાને બી જોયું, એને બી પૂછ્યું કે સાહેબ, મને મારા મમ્મીના સોગન ખવડાયા ને મારા મમ્મીના પપ્પાના, એટલે કે મેં આવું કર્યું. પછી જોયું એમાં કશું બીજું કંઈ હતું નહીં, એટલે અમે બહુ લાઇટલી લઈને છોકરાને થોડું સમજાવીને મોકલી દીધા. પણ બીજા દિવસે પેલું Bagasara ની જે ઘટના આવી ને, એટલે અમે થોડા ગંભીર બન્યા કે સાલું આ છોકરાની આ મનોવૈજ્ઞાનિક પ્રક્રિયા છે, હું સાયકોલોજીનો સ્ટુડન્ટ છું.
અમરેલી બાદ હવે બનાસકાંઠા જિલ્લાની ડીસાની રાજપુર પ્રાથમિક શાળાની એક ઘટના સામે આવી છે, જ્યાં વિદ્યાર્થીઓએ કોઈપણ કારણસર હાથના અંદર કાપા માર્યા છે. 3થી 4 જેટલા વિદ્યાર્થીઓએ હાથના અંદર કાપા માર્યા છે. ક્યાંક જે રીતે શાળાને આ વાતની ઘટનાની ખબર પડી, ક્યાંક કાઉન્સેલિંગ પણ કર્યું છે, પણ હવે શા કારણોસર વિદ્યાર્થીઓએ હાથના કાપા મારવાની ફરજ પડી હતી તેને લઈને તપાસનો ધમધમાટ શરૂ થયો છે. મારા કેમેરામેન દ્રશ્યો બતાવી રહ્યા છે. આ છે ડીસાની રાજપુર પ્રાથમિક શાળા કે જ્યાં આગળ વિદ્યાર્થીઓએ હાથના કાપા માર્યા હતા તેવી ઘટના સામે આવી હતી. શા કારણોસર વિદ્યાર્થીઓએ હાથના કાપા મારવા પડ્યા? શું કોઈ ગેમના રવાડે ચડીને વિદ્યાર્થીઓએ આ પગલું ભર્યું છે? તે પણ એક તપાસનો વિષય છે. આ મામલે હવે કાઉન્સેલિંગ શરૂ થયું છે. શાળાના જે આચાર્ય છે શ્રવણભાઈ પ્રજાપતિ, તેઓ જણાવી રહ્યા છે કે અમે તો આ મામલે કાઉન્સેલિંગ પણ કર્યું છે લોક જાગૃતિના ભાગરૂપે કે શા કારણોસર વિદ્યાર્થીઓ કરવું પડે. જો કે વિદ્યાર્થીઓ આ હજી ચૂપ્પી સીવી રહ્યા છે. શા કારણોસર કર્યું હતું? ક્યાંક વાલીઓને આ મામલે ખબર પડી હતી ને તેમને જે શિક્ષણ વિભાગના જે આચાર્ય છે, શિક્ષકો છે, તેઓ સાથે પણ વાર્તાલાપ કર્યો હતો કે સાહેબ, શું શાળાના અંદર આવું કોઈ અનબંધ બન્યું હતું તો શા કારણે વિદ્યાર્થીઓ આવું કરવું પડ્યું? જો કે હવે વિદ્યાર્થીઓ શા કારણોસર હાથના કાપા મારવા પડ્યા તેને લઈને તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.